હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું માર્કેટમાંથી લાવ્યા હોય તેવો જ દૂધીનો હલવો. માવા વગર અને માવા જેવો જ ટેસ્ટી લાગે તેવો દૂધીના હલવાની રેસીપી ચલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ દૂધીને આપણે આ રીતે છીણી લેશું. દૂધી આપણે મોટી કે નાની જેવી છીણવી હોય તેવી આપણે આપણી રીતે છીણી શકીએ છીએ. દૂધીને વચ્ચેના ભાગથી છીણવાનું નથી, કારણ કે તેમાં બિયા હોવાથી તેનો ટેસ્ટ બગડી જાય છે. ત્યારબાદ બે ચમચી જેટલું ઘી લેશું. ઘી જો ઓછું લાગે તો તમે પાછળથી એડ કરી શકો છો. ઘી સરખી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ છીણેલી દૂધીને કઢાઈમાં એડ કરી દેશું. આપણે અહીંયા દૂધીમાંથી પાણી કાઢ્યું નથી, તેના લીધે આપણે વધારે કૂક થવા દેશું. ગેસની આંચ થોડી ફૂલ રાખીશું, જેથી દૂધીમાં રહેલું પાણી જલ્દીથી બળી જાય. સરખી રીતે આપણે દૂધીને ઘીમાં મિક્સ કરી દેશું અને સાતથી આઠ મિનિટ સુધી આ રીતે મિક્સ કરતા રહેશું. દૂધીમાં રહેલું પાણી બળી જાય ત્યારબાદ ગેસની આંચ આપણે ધીમી કરી દેવાની. આ રીતે દૂધીનો હલવો બનાવવો બહુ ઇઝી પડે છે, જલ્દીથી બની બી જાય છે અને વધારે મહેનત પણ લાગતી નથી. સાથે સાથે આપણે એક ગ્લાસ જેટલું મિલ્ક ગરમ કરવા મૂકી દેશું. અહીંયા આપણે ગરમ મિલ્કનો યુઝ કરીશું, જેથી આપણો હલવો એકદમ માવાદાર બને અને મિલ્ક આપણે ફૂલ ક્રીમવાળું જ લેવાનું, જેથી આપણે માવાની જરૂર પડે નહીં. મિલ્ક સરખી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરતા રહેશું. પાંચ મિનિટ સુધી તેને આપણે કોન્સ્ટન્ટ ધીમા આંચે મિક્સ કરતા રહેશું, જેથી દૂધીનો હલવો એકદમ માવેદાર બને છે.
જ્યાં સુધી મિલ્ક બધું બળી ના જાય ત્યાં સુધી આપણે આ રીતે મિક્સ કરતા રહેશું. આ રીતે મિક્સ કરતા રહેશું, એના લીધે આપણો દૂધીનો હલવો માવેદાર બનવા લાગશે. ત્યારબાદ તેમાં એક બાઉલ જેટલી સુગર એડ કરીશું. સુગરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. ત્યારબાદ તેમાં ઇલાયચી પાવડર એડ કરીશું અને ડ્રાયફ્રૂટ એડ કરીશું. ડ્રાયફ્રૂટ અને ઇલાયચી પાવડર ઓપ્શનલ છે. ખાંડ સરખી રીતે ઓગળી ના જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહેશું. માવા વગર પણ માવા જેવો લાગે છે ને આપણો દૂધીનો હલવો. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. જલ્દીથી માવાવાળો જ, માવા વગર જ આપણો દૂધીનો હલવો રેડી થઈ જાય છે. બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરતા રહીશું. ખાંડ બધી હલવામાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીશું. ધીમે ધીમે હલવાનું પ્રમાણ થીક થવા લાગે છે. દૂધીનો હલવો હવે રેડી થઈ ગયો છે. જો તમારી પાસે ગ્રીન ફ્રૂટ કલર હોય તો તમે તેને એડ કરી શકો છો. જો તમારી પાસે ના હોય તો આ રીતે પણ હલવો ખાવામાં ટેસ્ટી જ લાગે છે. ફ્રૂટ કલર એડ કરવો ઓપ્શનલ છે.
બન્યો છે ને એકદમ માર્કેટમાંથી લાવ્યા હોય તેવો, જો દાણેદાર અને માર્કેટમાંથી લાવ્યા હોય તેવો એકદમ ટેસ્ટી એવો આપણો દૂધીનો હલવો રેડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Subscribe my channel and join Cooking with Disha.